નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કપાસના ભાવ વિશેની. તો કપાસનો ભાવ કેટલો છે, કેવો રહેશે અને વધશે કે ઘટશે અને રાખવો કે વેચી દેવો તેના વિશે મિત્રો વાત કરવાની છે. તો વિડીયો અંત સુધી જોવો અને જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, સામાન્ય રીતે ચોમાસાની શરૂઆત થાય એટલે કપાસની આવક સદંતર બંધ થતી હોય છે. જો કે છેલ્લા 2 વર્ષથી પરિસ્થિતિમાં પરિવર્તન આવ્યું છે. ચોમાસા દરમિયાન પણ મુખ્ય મથકો ઉપર વધતા ઓછા પ્રમાણમાં કપાસની આવક થતી રહે છે. તારીખ 14 ઓગસ્ટની સ્થિતિએ ગુજરાતમાં રાજકોટ, ગોંડલ, બોટાદ, જેતપુર, જસદણ, જામનગર, સાવરકુંડલા અને અમરેલી સહિત 10 જેટલા મથકો ઉપર કપાસની આવક થઈ હતી. હાલની સ્થિતિએ રૂપિયા 1350થી લઈને રૂપિયા 1550ની સપાટીની વચ્ચે કપાસના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. તો વધતા ઓછા પ્રમાણમાં કપાસની આવક ચાલુ રહી છે અને બીજી તરફ વૈશ્વિક પરિબળોની અસરથી લેવાલી ઓછી છે. આથી સિઝનના અંતે પણ બજારમાં કોઈ ખાસ સુધારો જોવા મળ્યો નથી. આ સિઝન શરૂ થઈ ત્યારે કપાસનો ભાવ રૂપિયા 1600ની આસપાસ હતો. આ બાદ એક સમયે ભાવ ઘટીને રૂપિયા 1400ની સપાટી સુધી પહોંચી ગયો હતો. તો મિત્રો, લાંબા સમયથી કપાસમાં રૂપિયા 1500ની સ્થિર સપાટી આસપાસ જે વેપાર થઈ રહ્યો છે.